Music.
છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક ફરમાઈશ.
તો મિત્રો, જે રીતનું તમે આગળ મેરેજ એનિવર્સરીનું સ્ટેટસ જોયું છે, તમારે પણ કંઈક આ રીતનું સ્ટેટસ છે તે બનાવવું તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનો રહેશે. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે કેકે એડિટની અંદર તમે પહેલી વખત આવેલા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, બને એટલો શેર કરતા રહેજો અને જે બાજુમાં આપેલું બેલનું આઇકન છે તેને પણ દબાવી દેજો અને તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે, તમે આપણો પહેલાં વિડીયો જોઈ શકો. મિત્રો, આપણે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે મિત્રો, તો જરૂરથી જોઈન કરી લેજો. તો વધારે સમય બગાડતા નથી મિત્રો, આપણે જે વિડીયોનું એડિટિંગ છે તે શરૂ કરી દઈએ છીએ અને ફૂલ પ્રોજેક્ટ આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે આ રીતે ઓપન થઈ જશે. તમારે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો પ્રોજેક્ટ ડાઉનલોડ કરીને ઇમ્પોર્ટ કરી લેવાનું છે. જેવું તમે ઇમ્પોર્ટ કરી કરી લેશો એટલે તમારો પ્રોજેક્ટ છે મિત્રો આ રીતનો આવી જશે એનિવર્સરીવાળો. તો અહીંયાથી તમારે શું કરવાનું છે, જે કંઈ જેનું પણ marriage Anniversary હોય તેનો ફોટો એડ કરવાનો રહેશે. તો ફોટો એડ કરવા માટે તમારે નીચે આપેલું પ્લસનું આઇકન છે તેના પર ટચ કરી લેવાનું છે. મીડિયા પર આવી જવાનું છે. અહીંયાથી તમારે મીડિયા પર આવીને તમારે શું કરવાનું છે, મીડિયા પર આવી જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયાથી શોધી લેવાનું છે ફોલ્ડર અને જે કંઈ ફોલ્ડરની અંદર તમારે ફોટા હોય તે ફોલ્ડર ઓપન કરી લેવાનું છે. તો આપણે અહીંયાથી ફોલ્ડર ઓપન કરીને તમને ફોટા એડ કરીને બતાવી દઈએ છીએ. તો આપણી જોડે કોઈ પણ ફોટો હોય તેને એડ કરીને આપણે તમને બતાવી દઈએ છીએ. જેમ કે અહીંયાથી આપણા જોડે કંઈક આ રીતનો ફોટો છે, તો આ ફોટાને આપણે અહીંયાથી એડ કરી લીધો છે. ઉપર ત્રણ ડોટ આપે છે તેના પર ટચ કરી લેવાનું છે. ટચ કર્યા બાદ અહીંયાથી ફિલ કોમ્પ્રેસ એરિયા કરવાનું છે. જેવું તમે ફિલ કોમ્પ્રેસ એરિયા કરશો એટલે આ રીતનો ફોટો તમારો થઈ જશે. તો તમારે શું કરવાનું છે, આ ફોટાને આ રીતનો રાખવાનો છે અને આ ફોટાને સોંગ પ્રમાણે ખેંચી લેવાનો છે. તો સોંગના એન્ડમાં જતું રહેશે. સોંગના એન્ડમાં જઈને તમારે જે ફોટો એડ કર્યો છે તેના પર ટચ કરી લેવાનું છે. અહીંયાથી બીજા નંબરનો ઓપ્શન દેખાય છે તેના પર ટચ કરીને આ રીતે ફોટાને સોંગ પ્રમાણે ખેંચી લેવાનું છે અને સાઈડમાં ત્રણ લાઈન આપે છે તેના પર ટચ કરીને અહીંયાથી ફોટાને સૌથી નીચે ખેંચી લેવાનું છે. જે પહેલેથી ફોટો આપણે અહીંયા એડ કરે છે તે ફોટા પર લાવીને સેટ કરી લેવાનું છે અને જે ઓલરેડી પહેલાંથી ફોટો એડ કરે છે તેને ડિલીટ કરી લેવાનો છે. તમારો ફોટો કંઈક આ રીતનો આવી જાય એટલે તમારે શું કરવાનું છે, આ ફોટોને સહેજ મૂવ એન્ડ ટ્રાન્સફર પર ક્લિક કરીને ઉપર કરી લેવાનો છે. તે પહેલાં અહીંયાથી તમારે એક વીડિયો ઇફેક્ટ આપેલી છે, વીડિયો ઇફેક્ટ હાઇડ કરી લેવાની છે. અહીંયાથી ઉપર જે ગ્રુપ આપે છે તેના નીચે તો હાઇડ કરશો એટલે આ રીતનું તમારું જે બ્લેક આવતું હતું તે નહીં આવે.
અહીંયાથી તમારે આ રીતે ફોટાને આ રીતે બરાબર ખેંચી લેવાનો છે. કંઈક આટલો બરાબર વચ્ચે સેટ કરી લેવાનો છે. સેટ કર્યા બાદ તમારો ફોટો કંઈક આ રીતનો થઈ જશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, અહીંયાથી જે હાઈડ કરેલું પહેલાં વીડિયો કરી તો હાઈડ તેને હાઈડમાંથી હટાવી લેવાનું છે અને ઉપર ગ્રુપ આપેલું છે, ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયાથી તમારે ઉપર ત્રણ ડોટ આપે છે તેના પર ક્લિક કરીને અનગ્રુપ કરી લેવાનું છે. જેવું અનગ્રુપ કરશો એટલે અહીંયાથી બેચ પ્રમાણે ઇફેક્ટ તમને જોવા મળી જશે આ રીતની અને તમારું સ્ટેટસ એ બની જશે. તે પહેલાં તમારે આ ફોન્ટ ડાઉનલોડ કરીને એડ કરવાનો રહેશે, તો તમારે સ્ટાઇલિશ લખેલું જોવા મળશે. અને તમારી જોડે બીજો કોઈ ફોન્ટ હોય તે તમે લખી અંદર એડ કરી શકો છો. બીજો ફોન્ટ પણ તમે અહીંયાથી બદલી શકો છો. તો તમારી જોડે આ ફોન્ટ ના હોય તો ડાઉનલોડ કરી લેજો, તો તમારે આ રીતનું સ્ટાઇલિશ લખેલું જોવા મળશે. તો હવે તમારે સ્ટેટસને સેવ કરવાનું રહેશે અને ઉપર તમારું નામ ચેન્જ કરી લેવાનું છે. તો સેવ કરવા માટે તમારે શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. એક્સપોર્ટ ઉપર ક્લિક કરીને વિડીયોને તમે એક્સપોર્ટ કરશો એટલે વિડીયો છે તે એક્સપોર્ટ થવાનું શરૂ થઈ. તો કંઈક આ એક્સપોર્ટ થયા બાદ તમારે શું કરવાનું છે, સેવનું આઇકન દેખાય તેના પર ક્લિક કરીને વિડીયોને તમારે સેવ કરી લેવાનું છે. એટલે વિડીયો તમારા ગેલેરીની અંદર આવી જશે. તો વિડીયોનું એડિટિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.